તો મિત્રો, બધાને ચોલ્લા કરી લીધા. હા, ચોલ્લા કરી મસ્ત લાગે ને ડ્રાઈવર. એ ચાલો, બતાવો તમારો ડ્રાઈવર. ચોલો બતાવી ચાલો, બતાવો તમારો. હા, હાલો ભાઈ, હીરો હાલો લાગે ને ભાઈ, હીરો હાલ હીરો લાગે છે. પણ તો મિત્રો, આપણે મહાદેવ જઈને આવ્યા ને એટલે ચોલ્લા કરે એટલે મસ્ત લાગે હારા. અમારા આ ભાઈનો છે કે પૂછી પાડો, પૂછી પાડો તમે. તો વાલે મિત્રો, હું તો ભૂલવા નતું, પણ થોડો છોકરા બહાર જો એટલે ખોટું એટલે આપણે મહાદેવજીને ખોટું ના લાગે, કારણ કે ચોલ્લો અમારે કોઈ થઈ શકે. કોઈ કરી લઈએ, મોજ કરી લઈએ, જલસા ઠંડા પણ.
સી હે. રાજા યારે ફોન કાઢી હું એ બ્લોગ બનાવું.
બ્લોગ નહીં, બ્લોગ કહેવાય ભાઈ.
તું ફોન પકડી પકડીને થઈ ગયું બ્લોગ બનાવ.
અમુક મિત્રોને મારે ભાઈ બોલતા નહીં આવતું એટલે બ્લોગ નહીં કહેવાનું, બ્લોગ કહેવાનું. VLOG, vlog, vlog કહેવાય ના. તો ઠંડા પાન, કુરકુરિયા, ભરતના માટે મેનું 45 લેવું. હજુ તો પેટ્રોલના ભાઈબંધ આલ્યા નહીં અમે તો, પેટ્રોલના બાકી છે. માર મોજ કરો, મોજ, દરિયા જલસા કરો. તો ગમની ગાડી આવે તો આપણે જઈ જોતા નહીં રેગ્યુલર.
અમારો ભાઈ એના એના છોકરામાં જઈએ છીએ.
અમારા આ ભાઈને હું કરેલું છે, સફર થઈ ગયો, ચોલો બોલો ધીમે ધીમે થઈ ગયું. ખાલી ચા નાસ્તો કરવા જવાનું, આ ચા પાણી એટલે અમારે ખર્ચો બચી જાય, કારણ કે પૈસા તો કોઈ જોડે હા નહીં, પેટ્રોલ ના નતા. તો વળી આવી ગયા અમે મોજ કરવા. મોજ કરશું, આવ્યા છે જલસા કરી.
પછી સાઈડ જવાનું કે
ઠંડા પાન ભરતના માથે મેનું 45 રૂપિયા લેવું.
એમાં ભાઈ, એમાં ભાઈ એ સાઈડ જવા દો,
ઠંડા પાન, કુરકુરિયા. આ મને બહુ રીઝ.
હો.
એ સાઈડ જવા દો કે
પાર્લર ઊભા હતા આપણે, પાર્લર પટી ગયું હોય, બધા પાછળ જોઈ રહ્યા. સ્ટાર લેવા અમે આવી ગયા, સ્ટાર બાર લઈને હવે હેડી મોજ કરીએ, જલસા કરો. કારણ કે પ્રશ્ન વસ્તુ શેર તો નહીં કરતા, મને માફ કરજો. આગળ આપણે ઊભા રહ્યા ને પછી જલસા કરશું, મોજ કરવાના.
સીધો ને.
જા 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 લે જા જા, સીધે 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 બે જા ના દે ઉડા.
ના, અવાજ આવે ને કા. ના લે.
હા ભાઈ, બિયા લે એના ઘેર જતા હવે કરો. બી ગયો છોકરું અમારે, બી ગયું. અને ઉપર મમ્મી ઇક્કો આવે લે. આ બસ જો ઇક્કો આવે તો બહાર ભાઈ, ઇક્કો વાળો નીકળ્યો તો તમે જોઈ રહ્યા. હવે હલવાઈ ગયા હતા બાવળે મફળા બાવળિયા પણ હલવાના હતા. કોઈ અમુક આવતું ના હોય, જોતા રહેજો, મોજ કરીએ, જલસા કરો. ઠંડા પાનના કુરકુરિયા ચોવીની મોજ. હા, મને બહુ રીસણો મરદના માટે મેનું 45 ને મેનું ઠંડામાં ક્યાં પછી જવાય. જલસા મારે મારે કરવા ગયા. પૈસા પટી ગયા ભાઈ બન. જે જોડે હોય તો ગૂગલ પે કરજો મહેરબાની કરીને, પૈસા આને અમે. તો ભરત નગા માથી
વહી બાઈક ઉતાર પેલી સાઈડ ઉતાર.
પેલી સાઈડ.
તો મારા ભાઈના જ્યાં જ્યાં કોકલા આવવાની ઈચ્છા થાય એટલે અમારું બાઈક ફ્રી ઓફ આવી જશે.
તો ભાઈબંધો બ્લોગમાં જોઈ લેજો આપણો મોજ કરો. તો અમારે સ્પ્લેન્ડર સ્પ્લેન્ડર ફૂટી જો, તડાકા પડાકા ફૂટી જો, મોજ મોજ મોજ. લે જોઈને આડો લે, બરાબર તૂટી જાય તો બધું.
એ જેટલો જેટલો કટ મારે ગાડી વાળો મનમાં આવતો હેડ્યો આવો કે ગાડી વાળો લે બા.
વાહ મોજ વાહ. જલસા તો આ ઠાકોર કરે, જીજે 24 વાળા બ્રાન્ડ કહેવાય, એના ગળે બુબા હોકળ બંધાય એના.
મરી ગયા તો મરી ગયા તો મરી ગયા.
જીજે 24 પાટણ.
બહુ મારું.
ઓ નભો તો પેલો રોડ પર એટલે ઓલરેડી ગાઈસ બોલી જ દેવાનું કે નભો, પછી પહાડ ઠંડા પાક કુરકુરિયા મૂકવા જવું પડે નહીં, વરાખવી એટલે.
ઊંઘી તો મરી ગઈ. મારા ભાઈની દુકાન તો અમારે મરી જવું તો ચાલશે.
હા, કારણ કે અમે આ ભાઈ
કૂતરું આવ્યું.
તો ભાઈ કૂતરું કૂતરું જો આવું તો મિત્રો તમે આવું જનાવર જોયું નહીં હોય ક્યારે, તો હું બતાવી દઉં તમને બહાર કૂતરું જોયું.
કાંઈ જણાવી દઉં.
એ જીજે 24 ના વાઘ કહેવાય, એમના ગળે હોકળ બંધાય ના. ગોડી તો ખાડો આવ્યો હો મિત્રો, આગળ જો પાણી આવી ગયું તમારે બતાવી દીધું. તો મિત્રો બાઇક જો ઉભું રાખ્યું હોય, અમે થોડું પ્રશ્ન કોમ છે, કોમ પટાઈને પછી બ્લોગ ચાલુ કરીએ તો, કારણ કે બધું બતાવાય નહીં અંદર, પછી અમે બતાવી દઈએ તો અમુક કોમેન્ટ ખોટી કરે એટલે મજા આવે નહીં. અમારા ભાઈબંધ જોયો એટલે સ્ટાર ખા સ્પેશિયલ ઊભો રહ્યો હ.
આખો આપકા
બતાય ને ખાલી ક્વાર્ટર પીએ સ્પેશિયલ ગાડી ઊભી કરવી પડે, પણ એના ભાઈબંધને અમારે સ્ટાર ખા ઊભી રાખવી પડે ગાડી.
આમ બધા બધા વાંધો.
અને તો પહાડ વાદળા તો બૂમ પડાઈ જાય એની વરસાદનું ફૂલ માહોલ હે. ના છે એમાં ભાઈબંધ, કારણ કે મરદના માથે મેણું ને વાત સાચી છે. ભાઈબંધને હજુ 4500નો હપ્તો ભરવાનો બાકી છે, તો એ રહ્યો ઠંડા પણ ઠંડા પણ કે કે રાખો દાવ. જો જો આ રહ્યો બંકો આ છે, જો એ. હા ચાલો બતાવો તો ફરી મોજ કરો, જલસા કરો. હા બહાર જવા જવાનું હોય, મોજ કરવાની જલસા, જિંદગીમાં કોઈ કરવાની નહીં. ઠંડા પાન કુરકુરિયા મોજ કરો,
લે કલે.
એ.
જલસા કરો.